લાખણીમાં માત્ર 2 કલાકમાં દોઢ ઇંચ વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં ઢીંચણસમા પાણી ભરાયા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના લાખણી સહિત અનેક વિસ્તારોમાં આજે શનિવારની વહેલી પરોઢથી મેઘરાજા મહેરબાન થતા સર્વત્ર પાણી પાણી થઈ ગયું હતું. લાખણી પંથકમાં વરસાદના ધમાકેદાર બીજા રાઉન્ડમાં રોડ રસ્તા, બજાર અને ગ્રામ્ય વિસ્તારના ખેતરોમાં પાણી ભરાયા હતા. ધોધમાર વરસાદના પગલે લાખણી મેઇન બજારમાં ઢીંચણસમા પાણી ભરાઈ જતા દુકાનદારો અને ગ્રાહકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. એટલું જ નહીં, હજુ વધુ વરસાદ થાય તો દુકાનોમાં પાણી ઘૂસવાની શક્યતા છે. ગેળા રોડ ઉપર નીચાણવાળા વિસ્તારોમાં આવેલી દુકાનોમાં પાણી ભરાઈ જતા દુકાનદારોને ફરી નુકસાની વેઠવવાનો વારો આવ્યો હતો. જોકે બે શોપિંગની દુકાનોમાં પાણી ફરી વળતા પંચાયત દ્વારા પાણીનો નિકાલ કરાયો હતો. જ્યારે અસહ્ય ગરમીના બફારા વચ્ચે વરસાદનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સાથે સાથે વરસાદની કાગડોળે રાહ જોઈ બેઠેલા ધરતીપુત્રોમાં આનંદની લાગણી પસરી છે. ઉલ્લેખનીય છે કે તાલુકા મથક લાખણી ખાતે સામાન્ય વરસાદમાં પણ નીચાણવાળા ભાગમાં આવેલ મુખ્ય બજાર તેમજ હાઈવેની બાજુમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે દુકાનદારો અને ગ્રાહકોને મુશ્કેલી પડી રહી છે. પાણી ભરાવવાથી ગંદકી અને મચ્છરોનો ઉપદ્રવ્ય વધી જાય છે, જેના કારણે રોગચાળો પણ ફેલાવાની શક્યતા વધી જાય છે, જેથી દુકાનદારોને હાલાકી સાથે આર્થિક નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. આ બાબતે વર્ષોથી રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરાતો નથી તેવો બળાપો દુકાનદારોએ ઠાલવ્યો હતો.